નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચની અંદર સામાન્ય પ્રવાહના જે ઉમેદવારોને બોલાવવાની પ્રક્રિયા છે એ નિરંતર ચાલી રહી છે અને આજે બસો એક જેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તો એ બસો એક ઉમેદવારોની અંદરથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા એ જોઈએ, સાથે કેટલી સીટો બાકી રહી એ પણ જોઈશું. તો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ પર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો તો જોઈએ વિડીયોની અંદર કે કેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા અને કેટલા ગેરહાજર રહ્યા છે. તો આજે બસો એક ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા અને એમાંથી એકસો ને પંચ્યાસી જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે અને પંદર ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો હવે આજની જે તારીખ છે કે સોળ જૂનના અંતે કુલ કેટલી ખાલી જગ્યાઓ રહી, તો કેટેગરી વાઇઝ જોઈએ તો અહીંયા આપણે ઓપન કેટેગરીમાં હવે બે હજાર એકસો ને પાંચ સીટો બાકી રહી છે. અનુસૂચિત જાતિની અંદર જોઈએ તો બસો ને ત્રીસ સીટો હજી બાકી છે. જે ઉમેદવારો જિલ્લા પસંદગી કરી એ ઉપરાંત બસો ને ત્રીસો બસો ને ત્રીસ સીટ ખાલી રહી છે. અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીની અંદર તો છસો ને ચોવીસ જેટલી સીટો હજી પણ બાકી છે. સામાજિક અને શૈક્ષણિક પછાત રીતે તો એસસી બીસી કેટેગરીની અંદર પાંચસો ને અગિયાર સીટો હજી પણ ખાલી છે. આર્થિક રીતે નબળા વિભાગના ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોની જગ્યા જે છે ત્રણસો ને બાસઠ હજી પણ ખાલી છે. તો કુલ જે પાંચ હજાર જગ્યાઓ હતી એની અંદરથી સાયન્સ પ્રવાહની ભરતા સામાન્ય પ્રવાહની હજી પણ જે જગ્યાઓ છે ત્રણ હજાર આઠસો ને બત્રીસ જેટલી ખાલી જગ્યાઓ છે. જે આ ખાલી જગ્યાઓ છે એ આવનાર દિવસોની અંદર ઉમેદવારોને બસોની સંખ્યાની અંદર બોલાવવામાં આવી રહ્યા છે. તો એ જગ્યા પૂર્ણ થતાં એ પછી ધોરણ છથી આઠના તબક્કાઓ ચાલુ થશે એવી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો મિત્રો, આવા જ ભરતીના ન્યૂઝ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે અને મિત્ર વર્તુળની અંદર આ ચેનલની લિંક શેર કરી અને મદદરૂપ થશો. જય હિન્દ, જય ભારત.